એટલે આ મારો બેટો આ દીનો ચેટલે રહ્યો, મને કે હું ગાયો ગામ દારૂ લઈને આવું, હજી ના આવ્યો ને આ મોડો થાય રહ્યો.
એટલે એ બુડા તું એ શું રાતના દારૂ લેવા મેલે છે?
મળી ગયું ખરી.
આ મળ્યું, માંડ માંડ લીધું, હોવાના બાહે લીધા.
ભલે એક બાય દીધા.
ઓહો હો, બસ તમારી બેડી એકદમ કડક આવે છે. ચમ ચમ
વીઆઈપી માલ થાય, ડાયરેક્ટ માલ.
માંડ માંડ ડાયરેક્ટ બરાબર બરાબર બરાબર. ચમ બુડા ભૂલી જાય છે આમ, ચમ કરે બુડા તું તો?
બસ.
એટલે બસ પણ રાખવી હવે. ચમ ચમ હે એમ
થોડું થોડું લે. હમ
થોડુંક થોડુંક, આટલો આટલો આટલો, એક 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 એક
થોડા પછી તારે વધી જશે. હડ હવે ફટાફટ કરી.
કરી. ચા છે ઘર આપણું? ચા
બે ગામમાં આયા આપણે.
ચાનું ગામ છે?
નામ નહીં હો ભાઈ, નામ ખબર નહીં, આપણને નામ નહીં ખબર.
હે, ચાનું ગામ છે? ચાના ગામમાં આવ્યા હતા?
રામ દાણે
ઘર ચમણા છે આપણું? મને તો કઈ દેખાતું નહીં.
એક આપણા ઘરેથી પાંચ કિલોમીટર આડે જતા રહ્યા.
હા, અરે હેડ તો હશે બુડા, નશો ઉતરી જશે આખો.
આજે પીધી દીધી પીછે પૂરું
પણ એટલે બુડા કઈ ન થાય પછી. પણ આપણે જુઓ તો આખો તને ખબર તો છે બુડા, વેવાયનું ઘર છે ઢુકડું હોય અહીંથી બેન બે ત્રણ કિલોમીટર છેટો છે, એટલે જતા રહે જતા રહે છે.
અહીંથી કેટલું એવો એ પણ આ કટાણા હવે કે છે
અરે વેવાઈને થોડુંક પાવશે પરો, એ તો ડમ કરશે પર બધા હુઈ રહે છે. તારે ચાલ આશે એટલે બધા હેડી નેટ પોકા પર આવીને હું સારું કહું છું. હેઠ એટલે અહીંયા ચાલ જાય પણ હું એટલે કહેતો તાર ના પીવું બુડા રાત.
માલ હારો. અરે ભાઈ,
એટલે એ અહીંયા ચા વેવાય છે મોડા, તું શું આમ કરે?
ભાઈ
એ તો ભેંસ છે. હવે ઢુકડું છે, હેડ તું નાટક ના કર. હેડ સીધો, હેડ સીધો. સગાલા વળે મોડા.
વેવાઈ વેવાઈ
હમ હમ હમ
હે વેવાઈ વેવાઈ
ચમ
સગોજી સગોજી
વેવાય ઓળશાક ને?
ચમ આ ઓહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
અરે ઓળશાક ને? અરે રામ રામ, મજા તો એમ.
રામ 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 રામ. મારો
બેટો હવે આરે ક્યાં આયા તમે?
હા, શું કહો એ મજામાં છે ને?
હા
તો એટલે ઉઠ કન ઉઠ, એટલે વાત ઉઠે છોકરા, ઉઠાડો ઉઠાડો.
એ વાટણ વાટણ.
આટણે આ કીધું વેવાઈને મળતા હોય, ઘણા દાડા થઈ ગયા તા.
હા ઓહો બેહો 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 બેહો.
બેહોન ને કો ઓ બરો બરો હું આવું.
આ બેહો આ બેહો.
આવરા
આવો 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 આવો.
યા ભાઈ
હમણાં બાબુ
ભરત ઉઠ કે એટલે ચમ આમ કરે બુડા તારો વેવાઈ આયા છે તમારા ઘરે.
હમણાં બેહો હમણાં. અરે હમણાં બેહો હમણાં હમણાં બેહો હમણાં. હે
એટલે આ છોકરો અરે ઉઠતો ખરી તું, આમ જોઈતો ખરી. અમે આનું નામ શું હતું?
કેમ તમે કઈ ભૂલ્યા પડ્યા?
ઉઠ રે ઉઠ, આને ઉઠાડી શકે લા, ઉઠાડી શકે.
હું શું કહો છો તમે? એ ઊંઘવા જો, એને ઊંઘવા જો, એને ઊંઘવા જો.
હા, શું કહો તમે?
તમે તમે અટાણે ક્યાં ભૂલે પડ્યા છો?
અરે ઘણા દાડા થઈ ગયા હતા.
ને એ અમે
મારી વાત સાંભળો તમે. ઘણા દાડા થઈ ગયા હતા, કીધું વેવાઈને મળતા.
હા તમે બેહો તમે બેહો તમે બેહો તમે.
ના અલા અલા કરતરીએ ના બે.
સગા સગા અમે આપણે જ્યાં ગામના સગા, એ સગા સગા આપણે જ્યાં ગામના.
અમે ક્યાં ગામના?
હે તમે તમારા ગામ
અમે ક્યાં ગામના?
અરે અરે તમે આપણે તો
ગામનું નામ ખબર તમને નથી?
ના,
મહેમાન ગતિ યાર કરવાની છે, તમે બેહો યાર.
અમે અમે
બરાબર તમને તમારા ગામનું નામ એ નહીં ખબર તમને?
આપણે અમે જ્યાં ગામના
અમે અમે શું તમારા વેવાઈ
હોય એવી ખરા.
વેવાઈ આપણા વેવાઈ છે ઉલજા.
આપણા વેવાય તમને ખબર છે સગા.
મારો બેટું હવે શું કરવું? હવે આરે મને ઊંઘવા તો દેશે નહીં. હવે આનો કાંઈક દોરડો તો કરવો પડશે.
એ ચમ શું કર તું? તો પાણીનો લોટો તો, એટલે પાણીનો લોટો નહીં લાવતો સગા તમારો છોકરો.
તમે બેહો તમે બેહો તમે બેહો તમે બેહો ત્યાં.
અરે અમીરજી પાણી પાવો.
એ છોકરા, હા પાણી નતો તા છોકરા, પાણી તો કના છે?
આ પાણી તમે પીઓ, મિનરલ વોટર છે.
એવું છે એમ?
હવે
અલ્યા હા, હવે આનો દોરડો કાંઈક કરવો પડશે મારે. કાંઈક દોરડો કરવો પડશે.
સગા થોડોક થોડોક હાલ દે તને.
હવે કાંઈક દોરડો આનો ખી નાખું હું. અરે મને તો હે મને તો થાકવા જો.
હાલો પીઓ.
કેવું થયું મને તો આપો.
આ તમારા જ ગામનો માલ છે.
એવું છે એમ?
બહા રૂપિયા લીધા, બહા સગા,
આ ઢકણો
તમે લાવ્યો ક્યાંથી?
સો રૂપિયા અત્યારે લીધા.
ખબર નહીં.
અલા વેવાઈને ચા હાલે તું?
ના એ તો લે દે.
એ આ વેવાઈએ મોઢા માંડ્યું કરું.
આ અલે આ તો અલે આ તો સારું છે.
કેવો છે? હાલો માલ લાવો હારો.
હવે આપડા ભેગા ભળે વેવાય હો.
હા હવે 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 વાળે થાય ભાઈ. લાજી દેન હમણે અમીરથી ભેંડાનું શાક કરે.
ભૂખ લાગી. ઓલો ખાલો કરશે પરો વેવાય સડી જશે.
એટલે ખમતો માણસ કાંઈ ના એ ચમ બાટલો સડી સડી
વેવાય આમાં હાર તો રાખું તું ખેતી જા,
સડી ગઈ છે.
એ સગલા
કઈ વાંધો નહીં.
એ સગલા,
સગનજી થી ડાયરેક્ટ સગલા એ
એ દીનિયા,
દીનિયા
એટલે આ તો ચમ વેવાય આમ ના કરો યાર, તમે આમી એ ભીતલ છો.
તમે શાનું શાક ખાવાનું ક્યાં હતા?
ભેડાનું ભેડાનું
ભેંડાનું લાવન,
ભેડાનું.
ઓય
ભેંડાનું લાવન
આને ભેડાનું શાક ખાવું છે.
લેવા જા.
શું કરો? હા,
આ વેવાઈ ધોકો લઈને ક્યાં થાય?
અલ્યા કૂતરો અમકા આવ્યો છે, તગડા દાતા છે.
આ આ કૂતરો તગડવા,
વેવાય હરખે હો બીજાના
આને જીન જીન ગોળ ખવડાવો, જીન ગોળ.
હે
કૂતરું તગડવા થાય છે.
સગા શાક હારે બે ત્રણ પાલા પીએ પરાય એટલે નશો આપણે ઉતરી જાય. રેડી?
બે આ નહીં ભાવતું આપણે શું મોટું આપણે દૂધ ગા.
એ સગલા,
શાક
વેવાઈ ભેડાનું શાક ને
તારે શું ખાવાનું? ભેંડાનું શાક.
જો ભેંડાનું શાક અને બે બે પાલા શાક મગાવી દો
ઓવે ભેડાનું.
બરો તાર ભેંડાનું એક ગોળ જી ખવડાવું ને.
મારા હારું. રોટલી રોટલી લેતા આવતો વેવાય.
હા તો ગોળ જીલાઓ.
શું કરો છો વેવાય?
દીના દીના
આ જીન ગોળ
દીના આ દીના, આ વેવાઈ કૂતરું તો કોને આપણ દોડા દોડ દોડ.
તમને જીન ગોળ ખવડાવું, જીન ગોળ ખવડાવું, બરો જીન ગોળ ખવડાવું.
સગા મને લેતો વેવાઈએ મોર ભાજા પર સગા.
એ દીના, કોઈ દાડો કોઈ દાડો વેવાઈ ના ઘરે કટણે નહીં જવાનું.
અરે મન તો નશો જ ઉતરી ગયો સગા.
જવાનું ખરી, દારૂ કોઈ દાડો નહીં લઈને જવાનું.
હા
એની દારૂ પીને ટોકા દોડા ટોકા મોદડા
હવે હેડ હેડ ઘર ભેગા થાય.
કરી કરી.
જઈ જાય લે. એક કહે ભેંડાનું શાક ખાવું છે ને એક કહે જીન ગોળ ખાવા. અહીંયા અડધી રાતે હેડે આવે છે અને અમારે જ ખાવા નથી. એ તો હારો શું બાટલો કના લાવ્યો, નકર મળ ના આવત.